હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે TET TAT ભરતી 2024 વિશે નવી અપડેટ લઈને આવ્યા છે. શું તમે આ મહત્ત્વની વિગત જાણો છો? ધોરણ 9થી 12માં શું જગ્યા વધશે? આના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. પણ જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની અપડેટ છે એ હું આ ચેનલ થકી તમને આપું છું, બરાબર છે? એટલે આ ગ્રુપમાં આપણે ફટાફટ જોડાઈ જજો, નીચે લિંક આપેલી છે. ઉપરાંત TET TAT ભરતીનું મેં એક પ્લેલિસ્ટ બનાવેલું છે, ફોલ્ડર યુટ્યુબ પર તમને જોવા મળશે, આપણી ચેનલ પર વિઝિટ કરશો. એમાં આ બે લેક્ચર મેં લીધેલા છે, TET TAT ભરતી 2024 ભાગ 1, એમાં છેલ્લી ભરતીનું કટઓફ કેટલું હતું, એનું વિષયવાર કટઓફ કેટલું હતું અને કેટેગરી વાઇઝ કટઓફ કેટલું હતું છે એની માહિતી છે એ ત્યાં ભાગ 1 અને ભાગ 2 બંનેમાં આપવામાં આવી છે, બરાબર છે? એટલે જો તમારે કયો વિષય છે, ગુજરાતી વિષય છે ધોરણ 1થી 5માં, 6થી 8માં સમાજશાસ્ત્ર છે, એનું કેટેગરી વાઇઝ કટઓફ લાસ્ટ ઘટ અને સામાન્ય બંને જગ્યાનું, બરાબર છે? એમાં ઘટ અને સામાન્ય છેલ્લું કટઓફ કેટલું હતું એના વિશેની માહિતી આપવામાં આવી છે. ઉપરાંત હવે તમારે કેટલા ટકા હોય, કેટલા મેરિટ બનતું હોય તો તમારો વારો આવી જશે, એની પણ ત્યાં માહિતી આપવામાં આવી છે. એટલે આ બંને લેક્ચર છે, ભાગ 1 ભાગ 2, જે પણ વિદ્યાર્થી મિત્રો ના જોવે તે જોઈ લેજો, ખૂબ જ ડિટેલેડ માહિતી ત્યાં આપવામાં આવી છે. ઉપરાંત જેમને મેરિટ કેલ્ક્યુલેશન કરતાં આવડતું ન હોય એ આ લેક્ચર જોઈ લેજો. ટેટ 1 ધોરણ 1થી 5માં મેરિટની ગણતરી કઈ રીતે થશે, ટેટ 2 ધોરણ 6થી 8માં મેરિટ કેલ્ક્યુલેશન કઈ રીતે થશે અને ટાટમાં તો હવે દ્વિસ્તરીય મુખ્ય પરીક્ષામાં આપણે જે માર્ક ગણાવવાના છે, બરાબર છે, પણ એનું પણ મેરિટ કેલ્ક્યુલેશન કઈ રીતે થતું હતું એ પણ ત્યાં સમજાવવામાં આવ્યું છે, બરાબર છે? તો એની પણ વિસ્તૃત માહિતી છે આ લેક્ચરમાં આપવાનું છે, એ પણ તમે ના જોયું હોય તો જોઈ લેજો. તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ. તો નવી અપડેટ શું છે? તો નવી અપડેટ જોવા જઈએ તો કે બિન આદિજાતિ વિસ્તાર અને આદિજાતિ વિસ્તાર છે એમાં શાળાઓની સંખ્યા વધારવામાં આવી છે, નવું મહેકમ છે એ વધારવામાં આવ્યું છે, બરાબર છે? એમાં જોઈએ તો બિન આદિજાતિ વિસ્તાર છે ત્યાં શાળાઓની સંખ્યા છે એમાં માધ્યમિક શાળા 129, ઉચ્ચતર માધ્યમિક શાળા 1 અને આદિજાતિ વિસ્તારમાં 31 માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળા 1, એટલે કે ટોટલ શાળાઓની સંખ્યા 162 શાળાઓની સંખ્યાને છે એ નવું મહેકમ ઊભું કરવામાં આવશે, બરાબર છે? એટલે કે 162 શાળાઓની સંખ્યા છે એ બિન આદિજાતિ વિસ્તાર અને આદિજાતિ વિસ્તારમાં સંખ્યાઓ વધારવામાં આવી છે. એમાં શિક્ષણ સહાયકની કેટલી જગ્યા આવશે, બરાબર છે, તમને જણાવી દઉં.
એમાં શિક્ષણ સહાયકની છે 194 જગ્યા છે એ માધ્યમિક શાળામાં છે એ નવું મહેકમ મંજૂર કરવામાં આવ્યું છે 129 જે માધ્યમિક શાળા છે એમાં, બરાબર છે. અને એક ઉચ્ચતર માધ્યમિક શાળામાં 2 શિક્ષકો સહાયક શિક્ષણ સહાયક. અને આદિજાતિ વિસ્તાર અંતર્ગત ટોટલ જે 31 માધ્યમિક શાળા છે એની અંતર્ગત શિક્ષણ સહાયકની 47 અને એક ઉચ્ચતર માધ્યમિક શાળા છે એની અંદર 2, એટલે કે ટોટલ 245 છે એ શિક્ષણ સહાયકની સંખ્યા છે એ વધારવામાં, સોરી, એની જગ્યાની ભરતી કરવામાં આવશે. અને એની અંતર્ગત જો વહીવટી સહાયક જોવા જઈએ તો વહીવટી સહાયક છે એ બિન આદિજાતિ વિસ્તારની 129 માધ્યમિક અને એક ઉચ્ચતર માધ્યમિક શાળા અંતર્ગત 129 વહીવટી સહાયકોની ભરતી કરવામાં આવશે ટૂંક સમયમાં. ઉપરાંત 31 છે એ માધ્યમિક શાળામાં અને ટોટલ એક જોવા જઈએ તો 160 છે એ ત્યાં એનું મહેકમ છે એ મંજૂર કરવામાં આવ્યું છે આપણા બજેટ પ્રમાણે. અને સાથી સહાયકો છે એ પણ 129 અને 31 છે એ પણ માધ્યમિક શાળામાં બિન આદિજાતિ વિસ્તારમાં, એટલે સાથી સહાયકો પણ 160, બરોબર છે. તો મિત્રો ટોટલ આટલી વેકેન્સી છે એ જોવા જઈએ તો બિન આદિજાતિ વિસ્તાર અને આદિજાતિ વિસ્તારની છે એ આ હતું મહેકમ જે મંજૂર કરવામાં આવ્યું છે. એટલે મિત્રો તમને કહી દઉં કે ટોટલ શિક્ષણ સહાયક, વહીવટી સહાયક અને સાથી સહાયકની ટોટલ જગ્યા જોઈએ, બરોબર છે, તો કેટલી સંખ્યા થશે? 245, 160, 160, બરોબર છે, 5, ટોટલ મિત્રો 565 જગ્યા છે એ નવી ઊભી કરવામાં આવી છે. જે નવી વેકેન્સી ટેટ ટાટની ભરતી આવવાની છે એમાં એડ થઈને પણ આવી શકે છે, બરોબર છે. તો મિત્રો આ હતી એકમાત્ર અપડેટ. જો તમે આના વિશે ના જાણતા હોય તો ખાસ જાણી લેજો. જે tet tat ભરતી આવવાની છે આમનો એક ઠરાવ પણ આવેલો છે, એ ઓલરેડી આપણા ગ્રુપમાં છે, હું મૂકી દઈશ, બરોબર છે. જે કોઈ પણ વિદ્યાર્થીને ડિટેલેડ માહિતી લેવી હોય એ આપણા ગ્રુપમાં જોડાઈ જજો. આ ઠરાવ છે એ ત્યાં હું પીડીએફ છે એ મારી પાસે છે, હું મોકલી દઈશ, એ પણ તમે જોઈ લેજો, બરોબર છે. અને ખાસ તમને વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે જેમણે આ બંને લેક્ચર નથી જોયા એમણે કશું જ જોયું નથી, બરોબર છે. આના પરથી શું ખ્યાલ આવશે, આ બંને લેક્ચરનો ફાયદો શું છે? મેં બધા લેક્ચરમાં છે આ બે લેક્ચરની વાત કરું છું. આનો ફાયદો એ છે કે તમને અંદાજ આવશે કે મારે કેટલા ટકા મેરિટ બને છે અને હવે કેટલા એ અટકશે, હું પોતે સેફ છું કે નહીં, અને જો સેફ ના હો તો મારે બીજી ભરતી આગળની તૈયારી ચાલુ કરી દેવાય. એટલા માટે હું છે તો એ તમને ભાગ 1 અને ભાગ 2 બંને જોવાનું કહું છું. બસ એ જ એકમાત્ર મારો હેતુ છે. અને ઘણા વિદ્યાર્થીઓનું કોમેન્ટ આવે છે કે સર મેરિટની ગણતરી કઈ રીતે થાય, કેલ્ક્યુલેશન, એમણે આ લેક્ચર ફરજિયાત જોવાનો છે, બરાબર. એટલે એને 100% આઈડિયા આવી જશે. આ બંને લેક્ચર જોશે એટલે કેલ્ક્યુલેશનમાં કોઈ પણ જાતની તકલીફ નહીં રહે, એકદમ ડિટેલેડ માહિતી છે એ ત્યાં આપવામાં આવી છે.
બરોબર છે વિદ્યાર્થી મિત્રો? અને જો તમે આપણી ચેનલ પર જ જો ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો આપણી ચેનલનું નામ છે ગમ્મત સાથે જ્ઞાન, ભૂલાય નહીં. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ લિંક છે અને તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની અપડેટ આપવામાં આવે છે મિત્રો, બરોબર છે? તો આ હતી અપડેટ કે ધોરણ 9થી 12ની જે જગ્યાઓ છે, આ જે મહેકમ પ્રમાણે આપણે વાત કરી, ટોટલ 565 જગ્યા છે, એ શાળાઓની સંખ્યા છે. તો બિન આદિજાતિ વિસ્તારમાં 129 અને એક ઉચ્ચતર માધ્યમિક, આદિજાતિ વિસ્તારમાં 31 અને એક ઉચ્ચતર માધ્યમિક, આ તમામ શાળાઓનું મહેકમ વધારવામાં આવ્યું છે. સાથે સાથે નવી જગ્યાઓ 565 ઊભી કરવામાં આવી છે. એમાં કોનો કોનો સમાવેશ થાય છે ફરી એકવાર સમજાવી દો એટલે તમારે કોઈ કન્ફ્યુઝન ના રહે. શિક્ષણ સહાયકની 245 જગ્યાઓ, આદિજાતિ અને બિન આદિજાતિ બંને સાથે મળીને, વહીવટી સહાયકોની 160, આદિજાતિ વિસ્તાર અને બિન આદિજાતિ વિસ્તાર બંને મળીને, અને સાથી સહાયકોની પણ 160, બિન આદિજાતિ અને આદિજાતિ વિસ્તાર બંને સાથે મળીને, અને ટોટલ જોવા જઈએ તો 565 જગ્યા છે એ ત્યાં ઉમેરવામાં આવી છે, બરોબર છે? એટલે આ મોટો ફાયદો છે એ TET TAT એટલે કે ધોરણ 9થી 12 વાળાને આનો મોટો બેનિફિટ થશે. આનો ફાયદો કોને થશે મિત્રો? આ 565 જગ્યા જે નવું મહેકમ ઊભી કરવામાં આવ્યું છે એનો સીધો ફાયદો થશે ધોરણ 9થી 12 વાળાને, બરોબર છે? જે TET TAT pass થયેલા છે એમને આનું મહેકમના આધારે શિક્ષણ સહાયકોની સંખ્યા જે વધારવામાં આવી છે એમનો ફાયદો થશે મિત્રો. તો મિત્રો, આ હતી એકમાત્ર અપડેટ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો લાઇક કરવાનું ભૂલતા નહીં, બરોબર છે? અને બેલ આઇકન બટન પર ક્લિક કરી દેજો, જેથી તમામ નોટિફિકેશન તમને છે એ જલ્દી મળી રહે. મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો તો તમારા તમામ ગ્રુપમાં જરૂર શેર કરજો. તો મિત્રો, thank you મિત્રો, મળીએ, ગુડ નાઇટ.